મારે કપડા મેચિંગ, અનડા મેચિંગ, દલડા મેચિંગ કરવા છે મારે મેચિંગ. મારે શું થયું? હું કરેલી આ? હું કરેલી? કેમ વાસણ એને બથોડા લેશો? શું થયું? ઓય,
આ લુવા પડે ને એટલે.
એ તારે જ લુવાના હોય કે ગામ થોડું લુઈ જાય? તોય તને હાલ આવતો હોય ને તો એક કામ કરી, બીજી લઈ આવું વાસણ લૂસવા વાળી.
अरे बड़े खतरनाक लोग हैं। बच गया साला।
આ વખતે તો વરસાદમાં ભેજ ન લાગે ને એ રીતે મોઢું બાંધવ જો તો. હેલ તો મોઢું પકડ તો. આ મારું ને આનું. તું રેવા દે, કામ કર, તારું કામ કરી જા. જા પકડતા નથી આવડતું. આખો દી કઈ ધંધો છે? ફોન જ આગતી હોય.
નક્કી કરી લ્યો, ફોન ને આખું ને તો જીભ ને હાથ બે હાકે.
ઓય ઓય, આ શું કરે તું? આ મારી ખીચમાં આ દરવાજા ઉપર ઉતરવાની? આવું છે?
ખરાબ થાય તો નવું આવે ને. આ શું કરો છો પણ?
લે, તે કીધું ને ખરાબ થાય તો નવું આવે ને.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
મમ્મી, હું એટલો મોટો ક્યારે થઈશ કે હું તમને પૂછ્યા વગર ગમે ત્યાં જઈ શકું?
બેટા, એટલા મોટા તો તારા પપ્પા નથી થયા કે મને પૂછ્યા વગર બહાર જાય.
અય, હું મારા ભાઈને ઘરે રાખડી બાંધવા નહીં જાઉં.
કા કેમ નહીં જા?
મારા ભાઈ અહીંયા આવશે.
તારો ભાઈ અહીંયા આવી છે ને પાંચસો તને દે ને બે ત્રણ હજાર નું બૂસ મારું મારી દે. એની કરતા પાંચસો માં પતાઈ આવો. બે હજાર બચી ગયા.
अपन किधर जा रहे जानू?
लॉन्ग ड्राइव पे।
वाओ, पहले काय को नहीं बोले मेरे को?
मेरे को खुद अब मालूम पड़ा।
वो कैसे?
ब्रेक ही नहीं लग रहा इसका।
क्या?
हे हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ? गलाव में पानी।
અય, આ વખતે હાયતમ આઠમ કરવા હું મારા બાન ઘરે જાય.
પણ હજી તો આજે ઉનાળામાં પંદર દિવસ રોકાઈને આવી, હમણાં પાછી દિવાળી મહિનો જ આવું, એમને નથી જવાતું ન્યા.
મને કઈ વાંધો નથી, પણ આગળ ઉત્તરાયણ ગઈ યાદ કરી લેજો, પછી કેતા નહીં.
શું છે ઉતરાયણ? કે દિવસે હાથે માટે?
બે દિવસ પછી.
બે દિવસ આપણે બે દિવસની રાહ જોવાની થતી જ નથી. ચાલ ઠેલા પડી તું, આપણે અત્યારે જ જાય. બે દિન રાહ થોડી જોવાની, બે દી વધારે રોકાય. હાલ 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 હાલ, તું ઝડપ રાખ, ઝડપ.
कोई कुछ नहीं बोलेगा, कोई कुछ नहीं बोलेगा।
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं, क्या करूं इसका?
એક મિનિટ જોઈ લો.
શું થયું?
જોઉં છું, પાંચ મિનિટ ઊભી રહે.
કેટલો સમય થયા કહું છું, આ ભાઠું બદલાવો હવે. બદલાવતા જ નથી. ખબર નહીં કોણ જાણામાં હું મોહી ગયા છે.
તું આવી એને દસ વર્ષ થઈ ગયા, મેં તને કઈ કીધું? બે ની અંદર સાણી મની તો અહીંયા ગરમી થતી હોય પાસે હારા તડકાના.
કેટલી મસ્ત જગ્યા છે, કંઈક કરો ને સ્પેશિયલ મારા માટે.
હું તારે સ્પેશિયલ કરવું હે?
મને ગમે ઈ. મને ન ગમે તો કઈ તમને ગમે ઈ, પણ કંઈક સ્પેશિયલ કરો ને. કેટલી મસ્ત જગ્યા છે જો.
આપને ગમતું તેવું થઈ ગયું, મજા આવી ગઈ. હાલો,
આય! હું આખો દી નવરા આટા મારે રાખો, કઈ કામ ધંધો કરો ની. કામ ધંધો કરશો ને તો ઘરમાં પ્રગતિ આવશે.
પ્રગતિ ઘરમાં આવશે એ હોય સો ટકાની વાત છે, તું એનું ટેન્શન લેમાં. એક વાર એનો બાપ માની જાય એટલી જ વાર છે. જો તું
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं, क्या करूं इसका?
આનો અત્યારે હું ફોન આવ્યો. હા બોલ.
એ મારા હારું આઠ દસ કિલો ફરાળ લેતા આવજો.
આઠ દસ કિલો ફરાળ કેમ,
આ શ્રાવણ મહિનો હાલે ને, હું રહું છું
શેના માટે?
તમારા લાંબા આયુષ્ય માટે.
હવે મારા લાંબા આયુષ્ય માટે તું વ્રત કરે ને એમાંય તું આઠ દસ કિલો ફરાળ ઝાપટી જા તો આમાં મારું આયુષ્ય વધે નહીં ઘટે. હર હર મહાદેવ. આવી ગયો હું આવી.
વાળી નાખે, પાંદડું બનાવી નાખે એટલી
એના ઉપર થોડી ચડાવી છે.
ચડાવી નથી, પણ કહું છું.
તો મિત્રો, જે આ તમે પાછળ પહાડ જોઈ રહ્યા છો, આ પહાડ ઉપર એમ કહેવાય છે કે હનુમાનજીનો જન્મ થયેલો છે. તો હવે ઉપર જઈએ છે, હમણાં ત્રણ કિલોમીટર છે, ઉપર જઈને તમને બતાવીએ હનુમાનજીની જન્મભૂમિ કેવી છે. તો પગપાળા ચડવાનું છે ત્રણ કિલોમીટર. ચાલો.
જય શ્રી રામ. મિત્રો, રામઘાટ છે આ, જ્યાં ભગવાન પ્રભુ શ્રી રામ સ્નાન કરતા હતા. નાસિકની અંદર આ જગ્યા છે, પંચવટીની અંદર, જ્યાં ભગવાન રામ, માતા સીતાજી અને લક્ષ્મણજી ઘણો ખાસો સમય રોકાયા હતા.
નાસિકમાં હખણા નથી રહેતા. કાઠિયાવાડી છે ને ગમે ત્યાં એને પરાક્રમ કરવાનું મળી જ જાય. કાયતરા ઉતારે છે આ ખાટી આંબલી જોઈને એને આમ પાણી આવી ગયું ને તો એને જુગાડ કર્યો લાકડીનો અને કાયતરા ખાધે પાર કર્યા.
એ આવ્યું એક કાતરું.
જો આને જો આમ જડિયા પડી ગયા જો વીણવામાં.
એ પછી ઓમાં બધા ઓમાં બધા.
અને આમ જો આમ આમ જો આમ જો આ ભરી લીધો રૂમાલ.
હાલે હાલે, હવે ખાવા હાલો.
આમ જોઈ આ નાસિકમાં હકણા નથી રહેતા કાઠિયાવાડી પણ.